એ મહેમાન, જવાબ તો દ્યો.
હા, કેમ છો બધા? મને નથી ખબર.
ફેમિલી, કંઈક કાંડ તો થઈ.
એ બંધ કર નહીં, બંધ
એ બંધ કરે, બંધ કરે.
નહીં ભાઈ, બંધ તો નહીં થાય. ફેમિલી, સામે દડો પડી ગયો હતો ને, કોઈક ઉપાડી ગયું ઘટના.
બુસ મારી ગયેલા.
હા, દડા નથી દેતા એટલામાં અહીંયા જ ક્યાંક હતો. તો મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે ટાઈમની વાત કરું ને તો 6 જેવો ટાઈમ થયો છે. આજે એક ખાસ મહેમાન આવ્યા છે. એક ખાસ મહેમાન કોણ છે તમને દેખાડું. એ મહેમાન, જવાબ તો દ્યો.
હા, કેમ છો બધા? મને નથી ખબર. હું બોલું એટલે તો ડાયરેક્ટ
મહેમાન હજી નવે નવા છે.
એમાં હું
અત્યારે જો અમારે ડાયરો ચડાવ્યો. અમારે પર સપ્તેશ્વર મહાદેવ ગયા હતા ને, ત્યાં ડાયરો કર્યો હતો ને, એ જોઈ છે અત્યારે.
કેમ વગાડે ખાલી?
તો ફેમિલી, અત્યારે 6 જેવો ટાઈમ થયો ને, અત્યારે આવ્યા છે ધાબે.
કઈ કરવું પડે?
અને આખો દિવસ મારે થોડું ઘણું કામ હતું, એટલા માટે મેં શૂટ નહોતું લીધું, બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, એટલા માટે મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
હું વગર દો
ફેમિલી, એટલા ગ્રાઉન્ડમાં કંઈ ક્રિકેટ રમવાનું છે, તમે જોવ તો ક્રિકેટ રમવાનું એટલે ઝૂમ છે ગયા તો ઝૂમ છે. એટલે કંઈ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવાનું છે તો આ બધી છોકરા હાલી નીકળે, અહીંયા ક્રિકેટ રમવા માંડી જાય. તો દડા અહીં કંઈ ગાયબ, દડા અહીં કંઈ પછી એટલામાં રોકાય, દડા પછી ક્યાં જાય?
દડો ફેંકી દીધો.
દડા જાય પછી હેઠા કેમ ગયો દડા? દડી છે.
એરો
આ છોકરા સમજે નહીં. શું કરી લો મિત્રો આનું?
આ જો તો હજી જોઈ લો, તમે જોઈ શકો છો.
જા દડો, દડો લઈ જા.
જાય તો લે જા. તને
જાને લઈ નહીં.
આમ જાવ જાવ છે મારો છે.
ફેમિલી, મસ્ત મજાનો પવન આવે નદીનો. જો અમારે ઘરની સામે છે ને, અમારે ઘરની સામે છે ને એકદમ ખુલ્લું વાતાવરણ છે, પવન આવે મસ્ત.
મેં તને કીધું.
જો તમને દેખાડું.
એ અહીંયા આવો ને પછી ખબર પડશે, નકર બાવળું જ દેખાય.
છો ફેમિલી, પેલા છે ને આ ખર્ચલ બાંધેલ છે ને, ત્યાં પેલા બાવળું હતા, એ હમણાં સાફ થયા. બહુ મસ્ત પવન આવે અત્યારે.
જાય એટલે લે જા.
તમને દેખાડું પવન કેટલોક આવે, જોઈ લે.
એ બંધ કરી દે ઘડી ઘડી બંધ કરી.
આ તો છે કેવી ફરક. વાત કહું તમને,
એ ના કરાય લાય.
આ બે કંઈક કાંડ કરે,
કાંઈ નહીં લા ભાઈ, દડો લેવા જાય, દડો લેવા જાય, દડો,
એ બે કંઈક કાંડ કરે. મેં જો કેમેરા એ બાજુ કર્યો ને, તે એક વસ્તુ એની પાસે હતી, ખીચે નાખી દીધી.
દડો લેવા જાય. હાલે
ફેમિલી, કંઈક કાંડ તો થાય.
એ બંધ કર નહીં,
એ બંધ બંધ કરે.
નહીં ભાઈ, બંધ તો નહીં થાય. ફેમિલી, બે દીપડાના બચ્ચા છે, દેખાડું તમને? દેખાડું, ફટાફટ ભાગી જાય એટલે દેખાડું. એક ધોળા કલર છે, લાલ કલર છે દીપડાનું બચ્ચું. અડી દેખાડ, કુતરીનું બચ્ચું છે, દીપડાનું બચ્ચું નથી. એ બધી જોઈએ, મજા ન આવી તો કઈ વાંધો ના આવે, આપણે બીજી મજા લઈએ. ફેમિલી, સામે દડો પડી ગયો હતો ને, કોઈક ઉપાડી ગયું ઘટના.
આ બુસ મારી ગયેલા.
હા, દડા નથી દેતા એટલામાં જો અહીંયા ક્યાંક હતો.
હા, અમે જ બેઠો તો મેં જોયું હતું ને. કૂતરા લઈને ભાગી ગયા નું એટલે કૂતરા લઈને.
હા, દડાઈ નથી રહેવા દેતા. ગધેડા આડા દડાઈ નથી રહેવા દેતા. ફેમિલી, અત્યારે સૂર્ય ભગવાન મને તૈયારી છે.
ગાડી મૂકે તો ગાડી.
શિયાબેન કો કે ગેસ લો તોડ નાખ્યો. હવે શિયાબેન રોટલા કેમ હેસેક બનાવીએ?
હું કઈ રમતી નથી ભાઈ.
નહીં.
હું નાખું છું તોડી તોડીને.
હા ભાઈ, રમતા. તો ફેમિલી, અમે ત્રણેય બેઠા છે. તમે 1 ઇન મિનિટ 3 મારો વાત બે ગયો છે ફેમિલી. નહીં ભાઈ, હું મજા કરતો હતો. તો ટેણિયા રમે ભાઈ,
આ છે ને.
કેમેરા આવે એટલે જીપ પાસે વળી જાય. તો ફેમિલી, અત્યારે આપણે જાય છીએ નાગબાપાના મંદિર. શાયદ અહીંથી જાજુની 4-5 કિલોમીટર સેટમાંથી આપણે ઘરની સામે જ છે. મજા ન આવી ક્યાં જોઈ, કઈ વાંધો નહીં યાર, મને મજા આવી કઈ રીતના તમને લેવડાવવી. ફેમિલી, આજે ઓટો વળાણો નથી, બાકી ઓટો ચોખ્ખો. એક કાલે ઓલું વાવાઝોડું હતું ને રાતના, તેમાં બધું ખૈરું કચરો ઝાડવામાં હંબડીમાં જેટલી હંબડીઓ હતી ને બધી ખરી ગયું. આખા ઓટામાં છે, બધામાં છે, એ બાજુમાં છે એ બધી. ફેમિલી, હવે અંદર આપણે નાગબાપાના મંદિરમાં તો જઈએ. અરે, સાફ કરવું પડશે મંદિર. પંખી ચાલુ છે, તો દેખાડો પંખી હે ને, ચાલુ છે આપણી પંખી.
હાલ તો જોઈએ પંખી.
ફેમિલી, પેલા જો મંદિર હું સાફ કરી નાખું, એકદમ ક્લીન કરી નાખું એટલે મંદિર એમ કરવા જાય, પંખી બંધ કરી દીધી ફેમિલી.
પંખી બંધ થઈ ગઈ.
તો ફેમિલી, હાલો પંખી ચાલુ થઈ ગઈ. તો પેલા ફેમિલી આપણે બધું સાફ કરી નાખીએ મંદિર, એટલે એક નંબર કરી નાખીએ ક્લીન, ને પછી વાત કરીએ. હાલો, આપણે મંદિર કરી નાખ્યું સાફ, અંદર જો કચરો બચરો તો બધી એક નંબર કરી નાખ્યું, સાફ કરી નાખ્યું. તો ફેમિલી, અત્યારે ચાલુ છે કામ સફાઈનું. મંદિર ઉપર ઓટો ઊભી તો રહે ફેમિલી, તો આપણે ઓટો પહેલાં સાફ કરી નાખીએ, વાળી નાખીએ. જો ઉત્તમભાઈ તો વાળા જ છે, ભેગા ભેગા આપણે થોડું ઘણું વાળવા લાગીએ તો ફટાફટ થાય, કેમ કે આરતીનો ટાઈમ થઈ જાય ને તો પછી વળાય નહીં. તો ચલો પહેલાં આપણે ફટાફટ વાળ લઈએ, પછી તમને થોડું ઘણું ઇન શોર્ટમાં દેખાડું. આપણે મસ્ત મજાનો ઓટો વાળ નાખ્યો, ઓલી પર થોડુંક બાકી છે તો ઉત્તમભાઈને રિયન છે વાળી નાખે.
દી આથમી ગયો છે. સંધ્યાનો ટાઈમ થઈ ગયો, તો અત્યારે 8નો ટાઈમ છે, તો પેલા આપણે દેવાધૂપ કરી લઈએ મંદિરે. તો મિત્રો, અત્યારે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે ને આપણે પહોંચી ગયા જમવા. તો ફેમિલી, આપણે મસ્ત મજાનું જમીને ધાબે પાછા વયા છે બેઠવા. યાર, ધાબા સિવાય કંઈ બેઠવાની મજા નથી આવતી, ખબર નહીં યાર કેમ. હું કહું કેમ કે છે નદી બાજુમાં જ છે ભાઈ, આપણે સામે છે નદી, અને ઠંડો ઠંડો પવન એવો આવે ને કે જાણે હા એમ બેઠા બેઠા નીંદર ચડી ગઈ, એવો મસ્ત મસ્ત પવન આવે યાર. હાચેકમાં કહું, ખોટેકમાં ને હાચેકમાં કહું, મસ્ત મસ્ત ઠંડો પવન આવે. હાચેકમાં રિયલમાં બહુ મસ્ત, બહુ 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 મસ્ત પવન આવે. હાચેકમાં કહું, હાચેકમાં કહું, હાચેકમાં કહું. હા હા હાય, મસ્ત પવન. એસીનો પવન પણ યાર આને ટૂંકો પડો. એસીનો પવન એસીનો પવન આવી જ ન શકે આને યારે. તો ફેમિલી, કાલના બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, ન કરી રહી તો. ચાલો, બાય બાય. તો ગુડ મોર્નિંગ બધાને, તમારું હાર્દિક સ્વાગત છે મારા બીજા નવા દિવસ સાથે બ્લોગમાં. ફેમિલી, આ તો જો.